જય શ્રી રામ. આજે તારીખ 25/7/2025. વૃષ્ટિ બહુ સારામાં સારી શરૂ થઈ ગઈ. મોરંગી ગામ, અમરેલી જિલ્લાનું ગામ મોરંગી, વૃષ્ટિ બહુ સારામાં સારી શરૂ થઈ ગઈ. અને તારીખ આજે 25 તારીખ છે, કાલે 26 છે. 26નું મેં કીધેલું હતું કે વૃષ્ટિ સારામાં સારી થાય, પણ આજે તારીખ 25 તારીખે વરસાદ શરૂ થયો. એનું કારણ છે કે જે ગુરુત્વાકર્ષણ બળ થાય, અમાહે થાય, એ ચૌદશને દિવસે થયું. ચૌદશને દિવસે થયું એનું કારણ છે કે જે પડીવાહી બીજ ઉગી હતી. મારા બીજનો વિડીયો મેં લીધો હતો, પણ 30 જેટલો બહુ અધેર હતો. એ ઉપર મને એમ થાય કે પડવાહી ઉગેલી છે, એટલે જે અમાસ આવે એને બદલે ચૌદશના 7-8 કલાકનો ફેર પડી જાય. એટલે ગુરુત્વાકર્ષણ બળ ચૌદશને દિવસે થયું, અમાસના દિવસે થયું છે. એટલે એને હિસાબે આ વૃષ્ટિમાં ભેજ આપ્યો. ગુરુત્વાકર્ષણ પૃથ્વી અને ચંદ્રનું થાય. પૃથ્વી માથે 70% જળ જ છે અને 30% પૃથ્વી છે. એટલે ચંદ્ર અને પૃથ્વીનું જ્યારે ગુરુત્વાકર્ષણ થાય, હવે એ કવડી પૃથ્વી છે અને કવડો ચંદ્ર, હવે એનું ગુરુત્વાકર્ષણ બળ કેટલું હશે? ગુરુત્વાકર્ષણ બળ થાય એટલે પૃથ્વીને ખેંચાણ થાય. ચંદ્ર ખેંચે એટલે એના હાથમાં જળ અને વાયુ આવે. 70% તો જળ જ છે, એટલે જળ ને વાયુ આવે એટલે ભેજ ખેંચાય. ભેજ ખેંચાય એટલે પૃથ્વી તો ચાલવાનું શરૂ જ છે. 12 મહિનાનો આંટો ભરે છે, એક દિવસનો આંટો ભરે છે. પૃથ્વી તો હાલવાનું શરૂ જ હોય. જ્યારે ગુરુત્વાકર્ષણ બળ થયું છે, એનું જે ભેજ છે એ અધેર આવી જાય, એ પૃથ્વી તો વહી જાય છે, ચંદ્ર એની રીતે વયો જાય અને જે આ ભેજ છે વાદળા, એને ભેજ મળે અને એ વાદળા એટલે ગુરુત્વાકર્ષણ બળને કારણે એ બાષ્પીભવન કહેવાય. એટલે એમાં ભેજ આવે એટલે વૃષ્ટિ થાય છે. એને હિસાબે જ વૃષ્ટિ થાય, ગુરુત્વાકર્ષણ બળને કારણે વૃષ્ટિ થાય છે. એટલે જ મેં 26 તારીખનું કીધેલું હતું આજથી 15 દી પહેલાં કે 26થી 30 સુધી વરસાદ બહુ થાય. આગલા બે વિડીયો મેં આપ્યા છે. એનું કારણ છે કે આ ગુરુત્વાકર્ષણ બળને કારણે જ વૃષ્ટિ થાય છે. વૃષ્ટિ થતી નથી, પૃથ્વી જાય છે વર્ષા ઋતુમાં.
વૃષ્ટિ આવતી નથી, શિયાળો આવતો નથી. શિયાળામાંય પૃથ્વી જાય, વર્ષા ઋતુમાંય પૃથ્વી જાય, ઉનાળામાંય પૃથ્વી જાય છે. એ પૃથ્વી 12 મહિનાનો એક આંટો ફરે છે અને કાયમનો એક આંટો ફરે છે. વૃષ્ટિ આપણે ધારીએ કે 11 વાગ્યે જ કેમ વરસાદ આવે છે? રાતે ઉઘાડતી જાય તો 11 વાગ્યે નહીં આવે. એનું કારણ શું? જુઓ તો ખરા. એનું કારણ એ જ છે કે પૃથ્વી કાયમનો આંટો ફરે છે. પૃથ્વી જ્યારે ફરી અને એની ધરીમાં બાષ્પીભવન તો માથે પડ્યું જ છે વાદળા, પૃથ્વી વહી જાય એ તો અહીંયા જ રહે છે. એટલે પૃથ્વી પાછી 12 કલાકે ભરીને આવે દિવસના 11 વાગે, કે 11 વાગે શરૂ થઈ જાય. આનું કારણ એ છે. અને જે બાષ્પીભવન ખેંચવું એ કામ કરે છે ચંદ્ર અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણને હિસાબે વૃષ્ટિ થાય છે. અત્યારે દક્ષિણ ભારતમાં સારામાં સારો વરસાદ છે બધે. અને જે બાંગ્લાદેશ, આ જે બંગાળની ખાડીનો વૃષ્ટિ કહે છે, એ પણ આમ ઉત્તર ભારતમાં પ્રયાગરાજ ને એ બાજુ, ઝારખંડ ને એ બધું, એ બાજુ એની વૃષ્ટિ શરૂ છે. આપણે આ જે બધો અરબી સમુદ્ર અને એ બધો વરસાદ આપણે આવે છે સૌરાષ્ટ્રમાં, અને ઓલો બધો જાય છે ઉત્તરાખંડમાં. એટલે વૃષ્ટિ 26 તારીખે બધું એક જ છે, એક જ સમુદ્ર છે. 16,000 કિલોમીટરમાં એ સમુદ્ર છે. એ બધી લહેર જ્યાં જાય ત્યાં વૃષ્ટિ થાય છે. બંગાળની ખાડીનો વરસાદ આપણે અત્યારે ન આવે, એ આવશે આઠમ પછી ઘુરાણ ઉડે અને જ્યારે ઉગમણો વા થાય ત્યાં આવે. ત્યાં સુધી બંગાળની ખાડીનો વરસાદ આપણે સૌરાષ્ટ્રમાં ન આવે, એ જાય ખરો ઉત્તરાખંડ બાજુ. જય શ્રી રામ.